તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચીઝ ગોટાળો. તો અહીંયા મેં તેલ લીધું છે ત્રણથી ચાર ચમચી. તો આપણે તેમાં હિંગ નાખી દઈશું. ત્યાર પછી આપણે લીલું મરચું નાખી દઈશું. તો આને થોડી વાર આપણે કૂક થવા દઈશું. તો ત્યાર પછી આપણે અહીંયા ડુંગળી નાખી દઈશું. તે મેં સરસ ઉપરમાં ઝીણું કટ કરી લીધું છે. તો તમે જ્યારે બનાવો ત્યારે આ રીતનું ઝીણું કટિંગ કરવાનું. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આપણે આને લાલ બ્રાઉન નથી કરવાની, થોડી એવી કસાશ દૂર થાય ત્યાર પછી આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ નાખી દઈશું. તો હવે આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ છે તે નાખી દઈશું. તેને પણ આપણે એકથી બે મિનિટ સુધી કૂક થવા દઈશું, જેથી તેની કશાશ દૂર થઈ જાય. જો તમને આજની મારી આ રેસીપી ગમી તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. તો હવે આપણે અહીંયા ટમેટાં નાખી દઈશું. તેનું પણ સરસ ઝીણું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે તેને મિક્સ કરી દઈશું. તો જલ્દીથી આપણા ટમેટાં કૂક થઈ જાય તે માટે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો મેં અહીંયા થોડી વાર ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે, જેથી કૂક થતાં તેને વાર ના લાગે. તો હવે આપણે જે પાલકની ભાજી છે તેનું પણ આ રીતે ઝીણું કટિંગ કરી અને લીધું છે, તેને પણ આપણે મિક્સ કરી દઈશું.
તો હવે આપણે તેમાં મસાલા કરી લેશું. તો અડધી ટીસ્પૂન હળદર લેશું, એક ટીસ્પૂન ધાણા જીરું અને અહીંયા મેં લાલ કાશ્મીરી મરચું લીધું છે. તો હવે તેને આપણે મિક્સ કરી લઈશું. જે ગોટાળો હોય છે તે લાલ નથી હોતો, તે માટે આપણે લીલું મરચું પણ નાખ્યું છે. તો આ રીતે સરસ મિક્સ કરી અને થોડી વાર આપણે તેને કૂક થવા દઈશું. તો હવે આપણે અહીંયા પાણી નાખી દઈશું. તેમાં તે પણ મેં ગરમ કરેલું છે પાણી, તે લેવાનું છે આપણે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હજી થોડી મને પાણીની જરૂર છે તો હું હજી થોડું નાખું છું. તો ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા મલાઈ લીધી છે, જે આપણે ઘરની હોય તે લીધી છે, તે આપણે બે ચમચી નાખી દઈશું, જેથી આપણો ગોટાળો છે તે સરસ ક્રીમી બને. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. તો મેં અહીંયા પનીર છે તે સીણી અને રાખ્યું હતું, તે આપણે નાખી દઈશું. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. તો હવે આપણે ચીઝ નાખી દઈશું. તો આ રીતે આપણે ખમણીએ, આ રીતે ખમણી અને ચીઝ નાખી દઈશું.
તો મેં અહીંયા પાંચથી છ જણાને થાય એટલો ગોટાળો બનાવ્યો છે. તો મેં અહીંયા ચાર ક્યુબ્સ લીધા છે ચીઝના. તો આ રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. તો હવે આપણે આને એકથી બે મિનિટ સુધી આ રીતે કૂક થવા દેવાનું છે. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. તો આપણો ગોટાળો તૈયાર છે. તો તમે આને પાવ સાથે અથવા પેપર સાથે ખાઈ શકો. તો મેં અહીંયા એકદમ નોર્મલ પેપર બનાવ્યા છે. તો આ રેડી છે આપણો ચીઝ પનીર ગોટાળો. તો બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે. બાય.